નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં આજે દિવસની શરૂઆત પોઝિટિવ હતી અને હાજર બજારના ભાવમાં પચીસથી પચાસ રૂપિયાનો સુધારો થયો છે, પરંતુ બપોર બાદ વાયદામાં પણ ઘટાડાને પગલે નિકાસના ભાવમાં પણ સાંજે પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને જીરાનો માર્ચ વાયદો આજે ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા ઘટ્યો છે અને વીસ હજાર આઠસો ને પચાસની સપાટી પર બંધ થયો હતો અને વાયદા હવે એકવીસ હજારની સપાટી તોડી હોવાથી હવે ટૂંક જ સમયમાં વીસ હજારનું લેવલ આવી જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે જીરામાં અત્યારે નિકાસની માંગ બહુ ઓછી છે અને ચાઇનાના વિયેતનામના લુનાર રજાઓને પૂરી થયા બાદ હવે નવેસરથી જો ક્યાંક માંગ આવે અને આ બાજુ ગલ્ફની માંગ આવે તો બજારને ટેકો મળી શકે છે, પરંતુ હાલ ઊંચા ભાવથી કોઈ વેપારીઓ પણ લેવા તૈયાર નથી અને જીરામાં પાકમાં સારો છે અને આ અત્યાર સુધી પણ એક જ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નથી અને અમુક વિસ્તારમાં કોક જ રોગ આવ્યો છે, નકર જીરાના પાકમાં આ વર્ષે પણ એકદમ ફર્સ્ટ ચિત્ર થયું છે અને વધારે ઉતારો આપે તેવી પણ ધારણા છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. પાટણ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ને નવસો રૂપિયા, ભાવનગર ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર ચારસો ને પાંચ રૂપિયા, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર ને આઠસો રૂપિયા, ઊંઝા ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર ને બસો રૂપિયા, રાજકોટ ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર રૂપિયા, મોરબી ત્રણ હજાર છસો એકસઠથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, પોરબંદર ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજાર સાતસો વીસથી ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર ને એક રૂપિયો, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ને બાસઠ રૂપિયા, પાટડી ત્રણ હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા.